લખજે મારા લેખ જન્મો જન્મ તારા હાથે, લખજે મારા લેખ જન્મો જન્મ તારા હાથે.
માતાજી, આજે અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે લહેરનો વિશે આ વિડીયો છે અને લહેરમાં પાણી આવ્યું છે એટલે હું તમને બતાવ્યું અને તમે ચાલો મારી સાથે હવે જઈશું. આ કયો રસ્તો છે મિત્રો, તમે ત્યાર કોમેન્ટ કરો. આ લહેરમાં પાણી આવ્યું છે એના વિશે આ વિડીયો બનાવવાનું છે, તમે જોડાયા રહેજો. આપણો ગેટ આવી ગયો છે લહેરનો અને ત્યાં જઈશું અને આપણે વિડીયો ત્યાંથી બનાવીશું. હાલે ચાલુ છે મિત્રો, જોઈ લો, લાય તમે જોઈ શકો છો હાલે પણ પાણી ચાલુ છે. અને અને લહેરમાં પણ જેને પાણી વાળવું હોય એ કોમેન્ટ કરજો. હાલે વોસમાં આવશે મિત્રો પાણી, પછી વધે છે. મિત્રો, તમે જોઈ જોઈ લીધું લહેરમાં લહેરનું પાણી અને આવ્યું છે આજે. અને આજે એટલે મોડીને અમે આ વિડીયોને સમાપ્ત કરશું અને જય માતા.